હાલો તો મિત્રો, કેમ છે બધાને? મજામાં? તો હું એ મજામાં જ છું. હું છું Bhavesh goriya અને મારી સાથે છે મારા કાકા ડીએમ ગોરિયા, નટભાઈ ગોરિયા. હું કે મજામાં ભાઈ? હવે અમે જઈએ છીએ સાપુતારા, બરાબર? એટલે જાતા નથી ટૂંકમાં, ત્યાંથી હોટા હું હવે ટૂંકમાં એવું કંઈક છે, મને બહુ ખબર નથી. અને ટૂંકમાં હું થાય મને ખરેખર ખબર નથી ખરેખર, એટલે મસ્તી નથી કરતો. બહુ તમે નજારો તા જોવો, તમે આવો ક્યાંય નહીં જોયો. મેં આજ દિવસે નથી જોયો, હું આજ પહેલી વાર જોઉં. કાકા તમે જોવું તા ખરી, આમ જોવું તા.
સાગના ઝાડવા ભાઈ, સાગના હો.
સાગના ઝાડવા હે, સાગના કીવાના સાગના. આ જોઈ લ્યો આમ, જોઈ લ્યો આમ, કાપડ લાકડા પડ્યા હો ભાઈ, ગમે તે ભરી જવાનું છૂટ.
અરે યા તો ફોરેસ્ટ વાળા જોઈએ ના.
એ ભાઈ ભરવા આવજો નહીં ને કે માર ખાઈ જાવ રોગ રોગા. હાઈવે જોઈ લ્યો તમે, ખાઈ હાઈવે જઈને જોવા જેવો હે. બાકી એ લ્યો વરી વરા કોળે ને જાય. તો ગાઈસ હવે હવાર થઈ ગઈ છે બરાબર, અને હવે ચા પાણી પી લઈ.
હે?
આમ જોઈ લ્યો આ ટ્રક આપણો,
આને શું દાખલો પડતો હે તો આવા ધાબા પડતા આમ આમ
એટલે આ ધડક ધડક થતું હતું એટલે હું એમ જ કહું
આવા રબેડ કપાય. આ હિસ્સે આ ખરેખર કે
ટાયરું પાર કાઢ નાખે. આ રસ્તાનું વખાણ કરતો હતો એટલે જ ખરાબ છે ભાઈ. આ રસ્તાનું ટાયરું પાર કાઢ નાખે, આ પોહાય નહીં. આમ જોઈ લ્યો હાઈવે બાઈવે છે ને હારો ને ચા પાણી હવે પીએ કીમાં કોઈ બરાબર.
જઈ લે આ લાકડા જો તીર કામ છે
આમ લાકડા બાકડા આમ જોઈ લ્યો. હોટલ કેમ હે બાકી?
તીર કામ છે જો.
ભારી મસ્ત હોટલ હે ભાઈ.
આ જો
હા
પતાન જો આમ તારે બાણ
બાણ તો હવે મને હાંકતા ના આવડે ને લઈ લઉં.
જોઈ લે.
વાહ ભાઈ વાહ,
પાર્ક દેખી જાય તો કે મારા હાથે લે
મારા હાટું લેતા જ આવજો. ઇમેજ કે આ વીડિયો જોશે તોય કે મને એમ થાય. તો ભાઈ જોઈ લ્યો હો, આપણી ચા આવી ગઈ છે બરાબર. હવે અહીં જરાક નિરાંતે બેસીને ચા પી. એકદમ હાવ ટાઈટ થઈ ગઈ છે, કારણ કે હાલે છે કાલની, કાલ સાંજની ચાલુ કરી છે ને. ટુરિસ્ટ જો યાર ફરવા આવે ને ઉપર ફોરેસ્ટમાં રસ્તો જાય છે બરાબર. ટુરિસ્ટ વગર ટુરિસ્ટ આવે આડા પડે રસ્તા પર. ટાયરું બહુ ગહાય એવી વાત સાંભળવામાં મળી છે ભાઈ, ટાયરું બહુ ગહાય છે. ટાંકી ફૂલ હે ડીઝલની, તમે ઉપાધિ ના કરજો કંઈ વળી, ઉપાધિ ના કરો કારણ ડીઝલની ટાંકી નહીં હોય ફૂલ ફૂલ છે એ કંઈ ઉપાધિ નથી. જોઈ લ્યો. અને ભાઈ અહીંયા ઝાકર ખરેખર બહુ આવે છે કે પ્રદૂષણ તો આમ થાય ના હોય. અને આ જંગલ જ છે, અહીંયા અંદર જાય એટલે સિંહ ખાઈ જ જાય ડાયરેક્ટ ફટનેરો. આ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ. તો ગાઈસ તમને બધાને ખબર છે આ કઈ નદી છે? મને ખુદને નથી ખબર, કારણ કે તમે પતો લગાડવાની કોશિશ ના કરજો, મને નથી ખબર ભાઈ. પણ નદી ભારી મસ્તીની છે. આ ટૂંકમાં આમ આમાં કીનું કરાવ્યું એવું ફિલિંગ આવે એટલે મને તો હું આ કાશ્મીર ના આવ્યો હોય આપણે, કાશ્મીર જેવું ફિલિંગ આવે. આમ જોઈ લ્યો નદી, જોઈ લ્યો તમે રૂપારીની કેમ બાકી. હે હા હા, પાણી ઓછું હે જરાક ભાઈ.
આ ઉપર જંગલ ચારો તરફ. આ તમારો ભાઈ ખુદ છે ભાઈ. આમ જો કારો પડી ગયો, બે દી, 7-8 દી, 10 દી થઈ ગયા નાયો નથી ભાઈ. આજ નાવાનું છે ભાઈ, ફાઇનલ હે. જોઈ લ્યો ગાઈસ, ડુંગરાળ વિસ્તાર છે અને જાય છૂટો છૂટ ગાડી 4ની સ્પીડમાં, બ્રેક રહેતી નથી. અને આમાં ધીરે જ હાંકવું કૃપયા કરીને. હા, જોઈ લ્યો, આવી મજા ખરેખર મને ક્યાંય આવી નથી, આજ પહેલી વાર આવી ખરેખર. આવી મજા જ નથી આવી હો ડડુ કાકા. ખરેખર આ વિસ્તાર એટલે ખરેખર એક નંબર છે. મને અહીં લેવા બહુ ભારી કામ થયું. નદીનું ક્રોસિંગ થાય. આ ટ્રક વાળો એવો ધીરો હાલે ને ભાઈ, અમને ધીરે હાલે ને અમારે પાછી ગાડી છે હાઈ સ્પીડની ગયો, અમારે છે ને ટાપમાં જ હાલતી હોય. આને મારે નોર્મલ ના હાલે, આ ભાઈને નોર્મલ બહુ હાલે. આ ગાડી ટાપમાં ચાલે, 80-90 હાલતી જ હોય. 80-90 દેઠી હાલીએ ને તો એવરેજ તોડે, બીજું કંઈ નહીં. તો મિત્રો, અમે હે ને જંગલમાં ફસાણા એવા ટૂંકમાં 1.5-2 જેવી કલાક જેવું થઈ ગયું અને હજી અમે જંગલની બહાર હજી નીકળ્યા નથી, હજી સાપુતારા આવ્યું નથી. હજી 30 કિલોમીટર જેવું સાપુતારા છે ને હજી ત્યાં સુધી તો જંગલ આવીએ ને ભાઈ, ફૂલ ફૂલ જંગલ આવવાનું હે ભાઈ. એટલે ભૂકા કાઢી નાખવાના. આ શેરું કમ ડુંગર ને ભાઈ એવું જ દેખાય, જોવું ને તમે. આમ ભાઈ આ જંગલ આવે, લ્યો, જોઈ લ્યો. ચારો કોમ જંગલ જંગલ હે, નદી નદી નદી, નદીમાં પાણી છે નહીં, નદી નદી નદી, બીજું કાંઈ વાત નથી એમાં. બોકા મહિના જોઈ લ્યો તમે, નાના નાના ખેતર જોઈ લ્યો, જોઈ લ્યો, નાના નાના બધા. જો આ એક ખેતર છે, એટલું છે ને ખાલી આ ખેતર છે, બરાબર. તો એવડા નાના નાના ખેતરોને એના મકાન જોઈ લ્યો તમે ખાલી, વિદેશ જેવું ફિલિંગ આવે મને ખરેખર, હકીકતની વાત કરું. બધું અહીંયા નાનું નાનું છે, મકાન નાના નાના, ખેતર નાના નાના, અને જે ટૂંકમાં કહેવાય છે બળદ ગાય એ પણ બહુ નાના નાના, બકરા પણ બહુ નાના નાના, માણસો પણ બહુ નાના નાના હે. અરે આમ આ બધા રખડતા હોય, આ બધા યાર લેંગા સડીયું પહેરીને રખડતા હોય, કાંઈ હોય નહીં આને, બરાબર યાર. યા બધા નાના નાના હે, બરાબર. જોઈ લ્યો ગાઈસ, આમે જોઈ લ્યો ડુંગરો બુંગરો, આમ ઉપર ચડી ગયા આપણે દુનિયાના. હે, ઓલા થાંભલા દેખાય ને ભાઈ, જો ઉપર જરાક દેખાય તમે, ચાલો આ આખું પડી જાય. ત્યાં આપણે જવાનું હોય ત્યાં. હા, એ તો દેખાય મને. એ હવે આ ગાઈસ ને દેખાય કે ના દેખાય, મને દેખાય ને. આપણે એટલું હજી ઉપર ચડવાનું છે ગાઈસ, ખરેખર સીડીઓથી નહીં, રોડથી હો ભાઈ. આમ જોવું તો ખરી તમે ડુંગરું બુંગરું ને આમ મોજ પડી જાય. આ આવજો તો ખરી, કોક દી ફરવા આવજો કાકા, મરી જાય, મજા આવે ખરેખર. આવો નજારો આપણે નથી જોયો પેલા. નિહારીએ ભણવા જાય બિસાણા, જો જજા હાય હાય કરીએ, હાલો હાલો, જો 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 વિડીયો આમ જોઈ સ્કૂલ બુલ ને એ લે આમ. આ તમારો ભાઈ ભાવેશભાઈ બોથળભાઈ, બોથળભાઈ.
जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। जिंदगी एक सफर है सुहाना, कल क्या हो किसने जाना। जिंदगी एक सफर है सुहाना। હા હા, સીન આવ્યો ભાઈ, ઓહો, કાપી નાખે એવો સીન આવ્યો ભાઈ. આ બધું નાખવાનું હોય આપણે કીમાં ખબર. હાલો તો ગાઈસ, આપણે જઈએ છીએ ઉપર અત્યારે. આમ જો હજી ચડાવમાં હઈ અને જઈએ અહીં ઉપર ને ઉપર. આમ તમને ડુંગર અને પહાડો દેખાતા હશે ભાઈ, જોઈ લ્યો તમે. ઓ ભાઈ, મને અટાણે મજા આવી તો વાત તો પૂરી ભલે. હજી ઉપર જાય છે બધું અને ભાઈ મજા આવે છે એટલે વાત જવા દો. જોઈ લ્યો, આમ અંદર ગામડા છે જીનકા જીનકા ડુંગરની અંદર, ત્યાં પહાડની અંદર, ટૂંકમાં જંગલની અંદર ગામ છે. આપણે હું ખબર ના પડે, પણ ટૂંકમાં અહીંથી દેખાય છે કે નાના નાના મકાન છે એમ. જો ગાઈસ, ઉપર બિલ્ડિંગ દેખાય તમને. હાલો ભાઈ, સાપુતારા, સાપુતારાનો પ્રવાસ આમ જોઈ લ્યો તમે. અમે ચડી ગયા છીએ માથે, બરાબર ને? હવે ક્યાં જવું છે મને બહુ ખબર નથી. લગભગ એને આમ પાસે જ જવાનું થાય, કારણ કે ટૂંકમાં આમાં ગાડી હાલતી હોય એમાં હાલે એ તો તમને ખબર પડે. હવે અહીંથી આપણે ટૂંકમાં ઉતરીએ એ ખબર નહીં પડે. ટૂંકમાં સૈડા એ તો બહુ ખબર પડી યાર. લાંબી નગર મૂક્યા હાવ. આ વચમાં રાખીને ઊભો જોઈ લે, બાપનો રોડ કઈને વાયરો હોય.
ભાગી ગયા હાથ થોડો.
શું કહેવાય ડડુ કાકા આને?
તળાવ, તળાવ.
હે?
તળાવ, તળાવ. તળાવ, તળાવ, નૌકા વિહાર.
નલકા વિહાર તળાવ છે ભાઈ, ફરવાનું.
ડોલી, ડોલી હે, ડોલી જો ઉપર ડોલી જો.
ક્યાં ડોલી? વાહ ભાઈ, બરાબર. હા, ઓલું ડુંગરમાં આમ ટૂંકમાં વાંથી વાં લઈ જાય ને વાંથી વાં લઈ જાય ને ફેરવે ને મજા કરે ને.
હા,
ઉડન ખટાલા હે, ઉડન ખટોલા. આ બધા અહીંયા રેસ્ટોરન્ટ ને ઉપર તો ઘણું બધું હે અહીંયા ટૂંકમાં જોઈ લે, બગીચા બગીચા ને બારી હે, મજા આવે, વાંધો નથી કઈ. ટુરિસ્ટ બહુ આવે અહીંયા.
ચાલુ.
પાણી ફુવારો હવે ચાલુ જ હોય ભાઈ. લઈ લીધો. ફાઇનલી આપણે મહારાષ્ટ્રની અંદર એન્ટ્રી લઈ લીધી છે. અત્યાર સુધી બધો ગુજરાતનો એરિયો હતો ને હવે મહારાષ્ટ્રનો એરિયો ચાલુ થયો છે, એટલે એમાં જાજો કાંઈ ફેર નથી, ડુંગર ને એવું બધું આવે જ છે. ટૂંકમાં હવે ટૂંકમાં જોવા અલગ કંઈક જડીએ નહીં દાડુ કાકા?
હાઉ.
દાડુ કાકાને વધારે ખબર હોય, આપણે જ્યાં એટલી ના હોય ખબર. તો હવે ટૂંકમાં
ચાલુ થઈ ગયું જો.
હા, ગતના એ હા ગલાસું બલાસું ચાલુ થઈ ગયા હવે ભાઈ. કંઈક ફેર છે ભાઈ. હવે ગુજરાતમાં તો બધું બંધ હતું, પણ હવે ચાલુ થવાનું છે ટૂંકમાં મહારાષ્ટ્રમાં. ભાઈ, ખરેખર દુનિયા છે એ આજ ખબર પડી એમ ખરેખર કે વિદેશ આપણે કહેતા હોય વિદેશની અંદર આપણે મજા આવે, પણ આ વિદેશનો બાપ છે હો હકીકતમાં. જોઈ લ્યો આમ તમે દુનિયા જો ખાલી તમે, સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી. અરે એઠી ને એ કીને ક્યાં છે વળી આ? અરે અરે, આ જોવ તમે આ દુનિયા ભાઈ, આપણે જોઈ નથી, આપણે આજ પહેલી વાર જોઈ છે આ દુનિયા હકીકતમાં. આખુંથી આજ પહેલી વાર જોઈ છે. આમ જોઈ લ્યો તમે. ઓહો ભાઈ ભાઈ ભાઈ, શેડો શેડો ભાઈ, શેડો શેડો. એમ ખૂબસૂરતી એમ કહે ને કે ના હોય ભાઈ, હકીકતની વાત છે હો. આ વચમાં જો ખાડો છે ને બે સાઈડ ડુંગર છે અને જોઈ લ્યો આમ એવડે એવડે ડુંગર, તમે મજા આવે રાખે ભાઈ. ઢીંડે રીતે ઢીંડે રીતે ઢીંડે રીતે આ આવો હાઈવે ને આ જોઈ લ્યો એની માને ભાઈ, મજા આવે રાખે હો ભાઈ. છેડો છેડો. હા, બધા શૂટિંગ કરે છે અહીંયા, શૂટિંગ કરવા ભાઈ એમ તો ભાઈ હેલું નથી.
જો સ્ટ્રોબેરી આવે.
ક્યાં વેચવા વાળા આવ્યા?
વેચાય જો.
હા, બરાબર. હા, સ્ટ્રોબેરી વેચે છે ભાઈ. હા, જો સ્ટ્રોબેરી વેચે છે અહીંયા, બરાબર.
જો.
અહીંયા જ થાય યાર. દુનિયા દુનિયા છે ભાઈ ખરેખર. તો ગાઈસ, હવે આગળનો વ્લોગ જોવા માટે કાલ મળશું, કારણ કે આજ વ્લોગ લાંબો બહુ થઈ ગયો. આમાં એટલો એરિયો આવી ગયો ને દેખાડે દેખાડે થાકી ગયો હું એ. હવે કાલ મળીએ. ચાલુ અહીંથી જ કરીએ, થોડાક છેટા જ કરીએ. હાલો, વાંધો નહીં, મળ્યા બીજું.